ઘટનાની માહિતી મળતા આજે નવનીતભાઈના ના ખબર અંતર પૂછવા આજે હું આવી છું મારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ મોવાના ધારાસભ્ય શિવાભાઈ અને અમારા પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા અને અમારા સમાજના અનેક આગેવાનો સાથે આજે હું નવનીતભાઈના ના ખબર અંતર પૂછવા આવી છું નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર પોલીસ તંત્ર કડક કાર્યવાહી ચાલુ કરી રહી છે ચાલુ કરી દીધી છે અને ઊંડાણપૂર્વક તપાસ સાથે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ ઘટનાની માહિતી મળતા હીરાભાઈ સોલંકી અમારા સમાજના ધારાસભ્યો અમારા સમાજના સાંસદ અને અમારા સમાજના આગેવાનો અનેક લોકો આ ઘટનાની જાણ થતા એમના ખબર અંતર પૂછ્યા છે એમની સાથે છે સમાજ સમગ્ર સમાજ એમની સાથે છે અને જે પણ આરોપીઓ હશે એ આરોપી પોલીસ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કાનૂનથી કાર્યવાહી કરી રહી છે નવનીતભાઈ સાથે જે ઘટના ઘટી છે એને લઈને અમારા સભના સમાજના આગેવાનો અમારા ધારાસભ્યો અમારા સાંસદ અને અમારા સમાજના સૌ લોકો આ જે પ્રકારે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને હીરાભાઈ સોલંકી પરસોત્તમભાઈ સોલંકી અમારા ગૌતમભાઈ શિવાભાઈ આરસી મકવાણાભાઈ અને અમારા તમામ ધારાસભ્યો એ ગાંધીનગર જઈ અને એમને આ જે માહિતીની ઘટના જે ઘટના ઘટી છે એની માહિતી આપશે અને પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવા માટે એ મુખ્યમંત્રીને અને એમને મળવાના છે